મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવિ. શ્રી અંજાર નગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંજારની શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંજારના જનપ્રિય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ બી છાંગા સાહેબની અધ્યક્ષતામાં યોજાયો હતો. કચ્છમાં એકમાત્ર પ્રાથમિક શિક્ષણની જવાબદારી સંભાળતી અંજાર નગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળા નંબર છ, ચાર તથા અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલ મધ્યે પ્રવેશોત્સવ યોજાયો હતો, જેમાં અન્ય સંલગ્ન શાળાઓ જોડાઈ હતી. અંજારના જનપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી ત્રિકમભાઈ બી છાંગા સાહેબે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરતા જણાવ્યું હતું કે દેશના પ્રજાવત્સલ્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીશ્રીના કાર્યકાળ દરમિયાન સને બે હજાર ત્રણથી શરૂ કરાયેલ કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ દ્વારા ડ્રોપ આઉટનો પ્રમાણ પ્રમાણ માત્ર એક ટકા જેટલો રહ્યો છે અને વિદ્યાર્થીઓમાં શિક્ષણ સાથે સંસ્કાર સિંચન પર વધુ ભાર આપવા શિક્ષકોને આહવાન કર્યું હતું. અંજાર વિધાનસભા મત વિસ્તારમાં છેલ્લા અઢી વર્ષ દરમિયાન અંજારના શહેરમાં યોગેશ્વર ચોકડી, બાયપાસ, રેલવે અંડરબ્રિજ, જિલ્લા માધ્યમિક શિક્ષણ કચેરી, તોલમાપ કચેરી, આરટીઓ કચેરી, શ્રમ અને રોજગાર કચેરીનો અંજારમાં પ્રારંભ, સત્તાપર ગોવર્ધન પર્વતનો પર્યટન સ્થળ તરીકે વિકાસ માટે ગ્રાન્ટની ફાળવણી, અંજાર નગરપાલિકાએ એ ગ્રેડનો દરજ્જો, આરોગ્ય ક્ષેત્રે અદ્યતન સુવિધા ધરાવતી સરકારી હોસ્પિટલ તેમજ આઝાદી બાદ અંજારનો સૌપ્રથમ વાણિજ્ય અને વિનયન કોલેજના પ્રારંભથી અંજારમાં વિકાસની નવી ક્ષિતિજોનું નિર્માણ સૌના સાથ અને પ્રયાસથી થયું છે. આ પ્રસંગે રામસખી મંદિર અંજારના પરમ પૂજ્ય મહંત શ્રી કીર્તિદાસજી મહારાજે આશીર્વચન પાઠવ્યા હતા. અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લાના ભાજપાના મંત્રી શ્રી વસંતભાઈ કોડરાણી, અંજર અંજાર નગરપાલિકાના ઉપાધ્યક્ષ શિલ્પાબેન બુદ્ધભટ્ટી અને શહેર ભાજપના મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયાએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં રાજ્ય સરકારના સહયોગથી અંજાર નગરપાલિકાના ધારાસભ્યશ્રીના માર્ગદર્શન હેઠળ શિક્ષણ ક્ષેત્રે વિકાસની ખૂટતી કડીઓ પૂર્ણ કરવાની ખાતરી આપી હતી. આ કાર્યક્રમમાં શાળાઓમાં સીઈટી, એનએમએમએસ તથા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મેરિટથી ઉત્તીર્ણ થનાર તેમજ રમતગમત ક્ષેત્રે રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ સિદ્ધિ હાંસલ કરનાર વિદ્યાર્થીઓને મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હતા.
ઉપરોક્ત કાર્યક્રમમાં અંજાર શહેર ભાજપા પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, નગરપાલિકાના કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, અંજાર શહેર ભાજપાના મહામંત્રી કૃપાલસિંહ રાણા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પુષ્પાબેન જે ટાંક, લીલાવંતીબેન પ્રજાપતિ, શહેર ભાજપા પૂર્વ પ્રમુખ શ્રી ડેનીભાઈ શાહ તથા સંજયભાઈ દાવડા, નગરસેવકશ્રીઓ, અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી બલરામભાઈ જેઠવા, સદસ્ય વગેરે હાજર રહ્યા હતા. આ ઉપરાંત વેલસ્પન કંપનીના resident director brigadier Karthikeyan, Asifkhan Pathan, Veenaben Joshi, B R C Mayurbhai Patel, C R C Piyushbhai Dangar, Linaben Luhar વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત શાળાઓમાં બાલવાટિકા તથા ધોરણ એકમાં તેમજ માધ્યમિક કક્ષાએ ધોરણ નવ અને અગિયારમાં પ્રવેશ મેળવનાર બાળકોને મંચસ્થ મહાનુભાવો દ્વારા કીટ અર્પણ કરવામાં આવી હતી. શાળાઓના બાળકો દ્વારા વૈવિધ્યસભર સાંસ્કૃતિક કાર્યક્રમ, પ્રાર્થના તથા નાટક રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર શ્રી પારસકુમાર મકવાણા અને શાસનાધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ વિવિધ પ્રાથમિક શાળા તેમજ સરકારી હાઈસ્કૂલના આચાર્યશ્રીઓ, શિક્ષકો, નગરપાલિકાના ઓફિસર સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ અને શિક્ષણ સમિતિના હેડ ક્લાર્ક ભરતભાઈ બુદ્ધભટ્ટી, ચિરાગભાઈ ઠક્કર, હિતેનભાઈ ભીંડે, નિલેશભાઈ ડાભી, કૃપાબેન શાહ વગેરેએ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન શ્રી તેજસભાઈ મહેતાએ કરી હતી તથા કાર્યક્રમની આભાર વિધિ શાસનાધિકારી શ્રી મુરજીભાઈ મીંઢાણીએ કરી હતી.